તો સોમળોજી પૈસા ના લે ને તો એવાનું મર્ડર કરી નાખવું છે. અરે સોમળાજી, અરે તે તાર ભાઈ સોમળોજી.
શમ ભાઈ,
જલ્દી બોલો તો. સોમળાજી આજ પૈસા નહીં આવે તો મજા નહીં આવે. સોમળાજી પટાઈ નાખી, હું સાચું કરું છું.
હજી હવામાં હવામાં અગરબત્તી કરું છું.
એટલે તું બે ને એના મોઢે બોલ બોલ કરી.
તું બોલે ને હું
ઉઆ, હવે તો આ સંસ્કાર હારા આલો. તો હજુ તાર ભાઈ બોલજે, બીજી વાત ચાલે.
હજી હવારમાં અગરબત્તી તો કરવા દો.
અગરબત્તી કોઈને કે તાર ભાઈને લાવજો. હાલ હમણાં થોડો ભમાવો પડશે મારે, એને કઈ ના પૈસા બાકી.
પણ અગરબત્તી મારા વાત તો જય સૂર્યનારાયણ શક્તિ દેવી મા અંબાજી માં.
આ શિખર ચોય લાયા છે સૂર્યનારાયણ.
માતાજી, અગરબત્તી તો હા હા કર. હું તું કયો?
આટલા બધા તાર ભાઈ તો જાય પેલા એ બોલજે તઈ.
એ તો કદી ઘેર રહેતો જ નહીં.
તમ ઘેર નહીં?
અરે ઉઘરોણિયા ચાલુ ને ચાલુ હોય છે વાગણ કાયમ ઉઘરોણિયા એક એક થી આ તમે આયા ને બીજો આવ્યો. અત્યારમાં હજી તો અગરબત્તી કરીને હજી ઉઠ્યા નહીં, દાંતણ કરીને હજી અગરબત્તી કરીને તરત તમે આવી ગયા. હમણાં ફેર બીજો આવી ગયા.
આખા ગામમાં તાર ભાઈને દેવું જ કર્યું, કોઈ નહીં કર્યું.
પણ દેવું કર્યું છે કરીને હું છું તો કોઈ ખબર જ પડતી, હું કઈ કઈ થાચ્યો.
આ તે અરે યાર વાંધો દબાવો કે ના હમણાં હાલ
બોલે તારા જેના મોઢે ના બોલાય યાર. એ ઊંઝો તો હજી ઉઠ્યો નહીં, ખબર પડે તમને?
ને એના મોઢે બોલ.
અને તમે સીધા ઉઘરાણી આવી ગયા. આમ ચાણે તો એ પૈસા આલ્યા તો ને ચાણે નહીં. અરે યુટ્યુબમાં પેલી ચેનલ જતી રહી, લાયક ના લાયા.
એ તો ભલે જતી રહી મારા યુટ્યુબ ની ચેનલ, તાર ભાઈને પેલું બૈરું લઈ આવ, કઈ નહીં જતું રહ્યું છે.
કને?
તમાર ભાઈનું.
એ તો એનામાં ઠેકાણું ના જતું રહે. અમે આખો દાડો ચો લેવા જતા કરીએ.
એટલે યાર વાંધો બંધ કર ને, હાલ હમણાં હારી જ્યાં ભેગું જ છે હવે.
ના, એવું ના કહેતા, એ બહુ આકરો છે પાછો.
એ આકરો હોય ને તો મુએ માથાનો પરેલો છું, તારે પૈસા પટપટ કાઢવાનું કરો તો હવે તાર ભાઈ
હું તો કહું હબળો, કાલ ને પમદાલ પૈસા આવે ને ઘેર એટલે હું કીધું તો એ લઈ જજો બસ.
જો નહીં આલે તો પછી સમજી લે તાર ભાઈનું મર્ડર કરી
મારા કોઈ એવી જવાબદારી નહીં. હું તો પેપરમાં લખી ના કે મારો ભાઈ જ નહીં તો પછી ઉઘરાણ ક્યાં થવો?
એ બધું માર જોવાનું નહીં, હું તો તાર ભાઈને જોયા કેટલી કાઢીને માર પૈસા વળાઈ લઈએ પાછું. ચોખ્ખી વાત છે.
એવું કરશો તો તમે ચો રહો?
અમે તો ઘેરે જ આવું કે એ તો આવશે પોલીસ.
પણ એવું તો ના હોય, તમને પૈસા માલશે તો કીધું છે ટાઈમ.
એ કીધું છે ટાઈમ નહીં, 28 તારીખે જો ને તે કે આવતી 15 તારીખે આવજે. એ દાડા તે કે હાલ નહીં, પગે લાગવા માંડ્યો ને એવું કરવા માંડ્યો. એટલે મૂકું હાર હેડતા ને પસાર છે. આ 2 વર્ષ થયો પૈસા લીધે મારા.
હારું, કાલ કેટલા વાગે તમે આવશો કયો?
કાલ હું તો 10 વાગે આવીને ઊભો થઈ ગયો, કો તો પછી થોડા વહેલા આવે એવું કરી.
હા, તો એ આધાર હશે ને તો તમારે પૈસા હું કહ્યું ભાઈ પૈસા લેવા લાવ્યો. આ તો કેટલા જણા ઉઘરાણી આવે જ પણ.
હા, તે આવે જ તો.
ઉઘરાણી પર ઉઘરાણી, ઉઘરાણી પર ઉઘરાણી.
બધા તમે ઓબા વાયા ને પેલા આકડિયા જ વાયા બધા.
પણ હું કંટાળી ગયો છું એના જ્યાં પૈસા કર્યા હોય ને.
એ એ અમે રહ્યું પટ્યું જ છે હવે.
આમાં ચોકન પીવા તો શું કરે છે મને ખબર નહીં.
આ પેલા ભેમાઈ અડ્ડા જ પીવા, મને ખબર હે, હું તંદાર ઈથી જતો હતો ને
હા હેડો તો તાન કાલે આવજો, વહેલા આવજો બસ.
ઈ અને પેલા કાગડા અડ્ડા તો કાગડા અડ્ડા આખો દાડી બેહી જ રહ્યું હોય ઈ કણ, એટલે કહું.
બેહી રહ્યો હોય તો એક બેહી રહ્યો એક પકડતા હોય તો તે તાર મારો એકદમ.
એક દન તો માર્યો તો પણ નહીં, એને તો કોઈ અસર જ થતી નહીં, શું કરવાનું પછી?
હાર તાર હેડો મૂકી ગયો બસ બસ, તારે ના બોલાય, ના કહેવાય એવું. હાર આવજો હો. હા, અરે ઉઘરોણી આખો દાડી બધા ઉઘરોણી હેડ હેડ કરે છે. આ સોમલો રહ્યો રહ્યો શોથી પૈસા લાવી લઈને પૈસાનું શું કરે છે શિકાર? પૈસો વાતો હોય ઘેર તો રૂપિયો લાવતો નહીં અને આખો દાડી રખડ રખડ કરશે. આ ઓને કોક કરવું પડશે. આ સોમલાને આખો દાડી બસ વસ્તી પાણી પૈસા લઈને પૈસા ચો મેલો છે શિકાર, કશી ખબર પડતી નહીં. હાર હેડ
જે સોમરોજી હજી આલ્યા ને જગા દેવ.
અલ્યા, અત્યારમાં કોણ રાજ પાડતો હોય? બોલો.
હા.
આવો.
તે સોમરોજી પૈસા લઈ જાય.
તમારા કેટલા આલ્યા હતા?
ઓહો. 20,000 રૂપિયા આલ્યા હતા.
20,000 પણ મને પૂછવાના આલ્યા હોય ને તમે પરાઈ કે ઉઘરોણી મારા પાસે આવો છો બોલાય?
સોમરોજી ક્યાં જઈને ને કેસ કર્યો હવારે.
એવું ના કરાય કે પેલા પૈસા આલો તો ને પછી બગડો તો આલો તો એટલા જ બગડો તો ના લ્યો તો બગડો.
ઓહો. ના બગડો.
ના તો પત્તા શું કરવા આલો તો તમે મને પૂછવા?
હવારે પૈસા દે ને ખવાર જલ ભેગો છે.
પણ એવું ના કરાય, તમે વાત તો સમજુ માણસ તો ને એવું ના કરાય ને આલ્યા તો જતા કરો, હું તો એમ કહું છું.
હું જતા કરો.
તો તને શું કરશો તમે? મહિના કહીને તાણે કેસ કરશો?
ના. કેસ તો કરવામાં જ આવશે કે.
કેસ ના કરતા ને હું કહું છું પૈસા ગમે તે કરીને આલસી ગમે તે કરશી તો.
ના, ના, ના. ના, ના, ના.
ઉભા રહો, હું આવું, ઉભા રહો ઘરમાં.
આવો તાર.
આવો, ઉભા રહો.
પૈસા નહીં આલતા કલાક સુધી. ના ના.
આટલો તો ઘેર આવે ને આ તો સોમલો.
હા.
આ તો આ ધોકો રહ્યો ને, આ ધોકા ધોકા મારવો તો ગમે તો આમાં ચોથી પણ નહીં હોય ચોથી હાલશે તારે.
હા. કાલ હોય પર તો પૈસા પૈસા લેજો ને કહો ના બરાબર ને ફાડી નાખ્યો પૂછા.
હા, પણ કચ્છો વાંધો નહીં, આમ ફાડી નાખો તો તે પૈસા લે, હું તો શું કરવાનો છું? પણ હું કહું છું મારા કહેવાથી જો કદાચ તો ધપી દો ધપી દો, પૈસા જતા કરો. બીજું શું કહું, આ તો 50 જણા ઉઘરાણી આવો, બધાના પૈસા ચોથી હાલે તારે.
ના વાત કોઈ પણ હવે
પણ મને પૈસા શું કર્યા? આ રૂપિયા બધા શું કર્યા? આ 2-3 લાખ રૂપિયા દારૂ જ પીવો છે એમ?
આવી હવે ના લે ના.
પણ હોય ચમ પીન નહીં આવતો?
હવે ના લે તો શીપુર ભેગો કરે બારી કોઈ.
હા, ત્યાં તો 4 દાડે ને 5 દાડે ઘૂમતો ઘૂમતો આવે છે ઘેર. શું કરવાનું કયો?
અમે એવું કરીએ તો પૈસા રોકડા જોઈશે.
હા, હેડો, કાલે આવે એટલે કહું હો.
હું કયો પૈસા જોઈશે ને કે પાછા ગલકો કર્યો.
હા હા રેડો. ના, એવું ના કરતા હો.
હા.
આ પ્રાઇવેટ ડેરીમાં દૂધ ભરાઈએ એના કરતા સરકારી ડેરીમાં દૂધ ભરાવો હારો. આ પ્રાઇવેટ ડેરીઓ તો છેતરી જ હોય, પૈસા પૈસા લેવા જઈએ એટલે હાલતા નહીં. અને અત્યારે તો દૂધના ભાવે વધી ગયા અને પૈસા લાવવા જ જોઈએ હતા. એના કરતા સરકાર ડેરીમાં ભરાવાના તો નફો આવે 12 મહિને પૈસા જેટલા આવે ખબર. એના કરતા સરકાર ડેરીમાં જ ભરાવે દૂધ બાપા.
અલે
તું અમાય.
હું હો ભાઈ, અલ્યા હું હો પૈસા
હું તારી જ વાટ જોઈ રહ્યો.
અલ્યા વાટ જોઈ રહ્યા પણ મારે હાલ કોમ તમે જવા દો.
કોમ નહીં, તું પૈસા લાય.
હા, પૈસા ભાઈ કોલર માં છોડ ભાઈ, પૈસા તો આલી દો તારા પૈસા. પૈસા હું કર્યો નહીં કોઈ તું પેલા એટલા માગતો મારા જોડે. વાત કરે.
એટલા 2 વર્ષથી પૈસા માંગુ 45,000
અરે પૈસા તો હું આલી દઉં તારે ચાણ જોવું કાલ જોવું.
ગરમી ના કર તું, જો હવારે પૈસા મળી જવા દો ને કે કી લાકડી
જો ગરમી ના કરતો ને પૈસા તો કદી નહીં આલું બા, હલવાઈ ગયો બા હોલાજી.
હા, તાર બોલે તો મજા નહીં આવે.
અરે મજા નહીં પણ તારા પૈસા તો હું આલી દઉં, એમાં ગરમી હલો કર્યું તું ઓય કણ આઈ આઈ વાત કરું છું તે.
હા, તો બે વર્ષથી પૈસા માગું, મારા
અરે 2 વર્ષથી મારે મારા જોડે બધા ગયે વરહો જૂના પૈસા માગે એટલે લેવાના હતા ને અરે આજકાલના છે પૈસા માગે છે.
એ બધા અલગ છે, આ બંકો અલગ છે પાછો અલગ રીતના.
તે બંકો અલગ હોય, મારા તો હોય કે મારા પૈસાથી મતલબ રાખું છું હું, તારા પૈસા હું આલી દઈશ.
તારા નહીં મારા તું બોલવા
હા, તારા પૈસા હું ચાણ હાલે ખબર હે? હવે પૈસામાં સેટિંગ થઈ જ છે, કારણ કે હવે મારો પગાર આવવાનું ચાલુ થઈ ગયું છે એટલે હું તો પૈસા આલી દઈશ. તારા હવે મારે તું ઘેર ભાઈને હેરાન નહીં કરવાનું, ઘેર જોઈ ચાલતું છે પૈસા થોડા લેવાના ને હવે ઘેર જો તારા પૈસા લેવા ચાલતું છે.
હવે કીધું હું business છોડી દીધો. હા તે લાયક કે તને થોડા હોય તો
હા તે ઘેર નહીં પણ મારા ઘરના વગરના પગ ના આવે તો ટોટિયા કાપી નાખે પાછું વાત કરી સીધી.
કશો વાંધો નહીં, હું હવારે આવું છું.
હા, તારા પૈસા હું આલી દઈ પણ એ તાર ઘેર નહીં આપે કોકના, એ મારે આબરૂ છે એટલી છે તો તું આબરૂ પ્લે કરાવવા આવ્યો છે.
તું હવારે આવું, તું જોઈ લે.
આબરૂ વાળો હેડવા કર. આઈ ગયા હું પૈસા પૈસા તને આજે નહીં આલું ને કાલે ને તું ગમે તે કરીને તને તો હલવા છે તું હાકા તું મને કોલર પકડી નાખી છે ને. આ ભમરાજી હવે ઘેર તો ગયા પણ આમાં ઘેર જગોજી બોલશી નહીં મને લાગે ઘેર જવા દે ને કારે. આ ઘેરમાં તો રાડે કૂકો આવાય ઘેર ના પાડે મારા ઘરના વગર તું જતો ના તો ઘેરના વગર આઈ આઈ પૈસા માગી જોઈ. આમાં કોક બોનું કાઢવું પડશે ને કાં તો મને પા બોલશી પા આમાં ભાઈ તો જઈને પૂખવા દે.
અલ્યા તું ચો ટીચા ટીચા કરી દે આખો દાડી. આ ઉઘરાણીયા હવારથી મોડીને હોજ સુધી ઉઘરાણીયા ઊંઘવાઈ જતા નહીં, દાંતણ કરવા જતા.
અલ્યા, ટીચા વાળી નતો જો હું.
આ અગરબત્તી કરતો તો ઉઘરાણીયા હોય ચાલુ થતો તે હોજ ખાવાઈ જતા નહીં, એવું કરવાનું?
એકણ આયા તા ઉઘરાણીયા?
બધા હોય આયા ચાર જણા આવી ગયા તારે અને હજી લગન એક તો કઈ ગયો છે કે એ આવન તરત મને ફોન કરો હું આવું છું એમ કે છે.
પણ હું તો પેલા દાગીના કરાવી ગયો તો મારે.
તું દાગીના કરાવવાના પૈસા બધા માગે ઈવોનાલી હોળી ની કે જવાના.
પણ પૈસા તો તમે ઈવન એક જણો તો ભેગો
તું જો આવી રીતે કરવાનું તો તું આ ઘેર ના જોવું તું.
ઘેર ના જોવો આ તો ઘર તો મારું છે તે કોઈ.
જો ઘર હોય તારું.
હા તે પૈસા તો ઈવન અમે આલી જ દેવું કોઈ.
તું આ ઘેર જોવું ના, તું જતો રહો છે.
જેમ નહીં રાખો મને?
એમ ના નહીં રાખો, જતો રહે. તું જતો રહે.
હા તો ના રાખો કોઈ વાંધો નહીં. અમે જતા રહીએ.
હા, સાહેબ.
અમે અમારી રીતના પછી કહેતા હતા કે અમારે આટલો ભાગ આલો ને આટલો ભાગ આલો.
હા તું જતો રહે, મારે કશું જોતું નહીં. તું આ પૈસા ભરવાનું કર પેલા પછી.
પૈસા તો એને તું હું હાલ તો આલી દેશે પણ ના હું ટોટિયા ભાગ્યાનો નહીં રહું.
તું તારા આ દુનિયા ઉપર આ ધરતી માતા ઉપર ગમે તે જતો રહે.
એવું હોય?
હા તું જતો રહે.
હા તે હવે તારા ઘરમાં પગ નહીં મેલવો.
ના એટલા પૈસા આલીને આવજે.
ના ભાઈ તઈ તાર હું તો મજૂરી કરીને બે કરીને પાછા બોલાવા છે મેળ આવે.
હાર હાર જા નહીં આવીએ બોલા.
હા તો હું જઉં તારા હવે પૈસા લેવા આવતા ને હું પૈસા થી ના આલી દઈ મજૂરી ના અમારે ખાવાનું ના ચાલે યાર, અમારે વહી રહેવું પડશે.
હા તું તો તું તું જતો રે, મૂકો ખાવા નહીં.
ના ના, મને રાખો કે.
એ ખાઈ લે તને ખાવા.
એ તો બધું હું કરી નાખ્યું એ.
એ તારા બા બધા પૈસા નીકળી થઈ
પણ મારી વાત સાંભળો. હા, એ તો મને કોઈ પાતું નહીં, એ તો બધી વાતો અફવા ઉલાળે લીલોજીને.
તું જતો રે, હું કહું છું, તું મારી તું
પણ અત્યારે દારૂ પીધો જોઈ પેલા દારૂ પીધો મેં.
મારી નજરેથી તું મને મોઢું બતાવતો નતો, જતો રહો.
ના ના, મારે તો રહેવાનું તો એકણ જ રહેવાનું છે. મને રાખવું હોય છે કે નહીં રાખવું?
હાલ ઉઘરાણી આવશે તને હાલ
ઉઘરાણી આવશે તો ઉઘરાણી તો હું નાટક કરું, કોક કઈ બતાવો મને.
ના, અત્યારે જતો રે, પદ બતાવું હું પદ બોલાવી હાલ પેલો આવવાની તૈયાર છે, તું જતો રહે.
પણ અત્યારે એવું idea પણ અત્યારે વાંકા આવતા હોય તો હું કોક વાઠા હંતાઈ દઉં તો એમ કે હંતાઈ ગયું.
અલ્યા, તું આવવાની તૈયાર છું, જતો રહે. હું એમ કહું છું, હમણાં મારા હોય મારા ઝઘડો થયો, હું કોક કરીને મોકલી દઉં.
એવું હોય તો હું જઉં તને પણ.
તું જતો રહે.
પણ હું ખાવા પણ મારે ખાવાનું
તું મને મોઢું ના બતાવતો. ખાવાનું તો એક ખાજે, તારા બહાર છી જા. ગમે તે કરીને મારા ભાઈને પાછો લાવવો પડશે. ગમે તે મારો ભાઈ છે કે આ તો ચોક જતો રહે ને તો કદાચ તને ચોક કૂવો વાળો કરે તો નકોમ પડે. તે બોલ્યો છું ને કદાચ તને રીસ ચડી છે તો જતો રહે તો નકોમ પડે, તોય મારો ભાઈ છે. ગમે તે કરીને દેવું જ ભરવું પડશે, પણ એને બોલાબા જ જવું પડશે મારે. લાય હું બોલી આવું છો જોઈએ રહી.
ત્યાંથી કઈ તો આવ્યો, પણ હવે મારે કઈ હવે જાવું તો નહીં, કારણ કે એવાને ખબર છે કે મારા ભાઈ છે એટલે મને લેવા તો આવવાનું છે. કારણ કે એના હવાર પણ ઉઘરાણા એના ઘેર પડ્યા હોય એટલે મારે જવું તો નહીં હોય. એના બેસી રહું, ખાવા આવવું છે તો આવશે ખાવાનું, નકો હોય ના ઊંઘી રહું, કશું વાંધો નહીં. મારા પડ્યા પાથરો હોય આવું છે, પણ ઘેર તો જવું નહીં, કારણ કે મને એને ના પાડે એટલે મારો ખાવાનું ખાવાનું મને ખાવાનું નહીં હાલતું, મને ભૂખ લાગી.
ચમ રોવું છે? આટલા ચમ આવીને બેઠો છું?
મને
કશો વાંધો નહીં, કશો. અમે હોભળ હોભળ આમ વાત કરું, હોભળ વાત કરું. અમે કોઈક બુદ્ધિ દોડાવવી પડશે ઓના માટે, ઉઘરાણીયા બંધ કરાવવા માટે બુદ્ધિ દોડાવવી પડશે. પણ હું શું કહું છું, આપણા ઉઘરાણીયાને બંધ કરવા માટે બુદ્ધિ દોડાય રોયા મણો.
બુદ્ધિ
સી રીતે બંધ થાય ઉઘરાણીયા, ખબર નહીં પડતી? બોલ, ખબર પડે તો?
બોલો.
ઉઘરાણીયા બંધ કરવા માટે બુદ્ધિ દોડાવવી પડે.
બુદ્ધિ પણ તમે
કાકા, મને હેરાન હેરાન કરી નાખે, તને ખબર છે, મને હેરાન કરે, હું એમને નહીં બોલતો. પણ આમાં ઓના માટે બુદ્ધિ દોડાવવી પડશે.
બુદ્ધિ પણ જે બુદ્ધિ દોડાવવાની કે
અમે તારે ઉઘરાણીયા આવે ને એટલે કે હું કહીએ કે ભાઈ ઓને તો હતો તિરકોણીયો ભૂત વળગ્યો છે.
ત્રિકોણીયો ભૂત?
ઓ, તિરકોણીયો ભૂત વળગ્યો છે.
એવું કેવું પડશે?
સોમલાજી, તિરકોણીયો ભૂત વળગ્યો છે.
એમાં મને નાટક કરવાના છે?
નાટક કરવાનો છે.
તે નાટક તો હું કરે.
એ આવે ને એટલે નાટક ભાઈ તમે હું કીધું કે ભાઈ કોઈ આ ના થાય ને તો તમારા માથા પર છે ઉઘરાણીયા વાત આવશે નહીં.
આ વાયા તો હું રોતો નતો પાછો
ઓ હું કીધું કે ભાઈ આ ના થાય ને આ તમે જ કોક કરાવ્યું છે એમ કીધું કે તમને કોક કરાવ્યું છે મારા સોમલાને, તે તમે મારા ભાઈને કોક કરાવ્યું છે ને તે તમે વાત તો કોઈ થશે ને સોમલાને તો હું તમારો બધાનો નામ ઉઘરાણી આવત બધાનો લખી પણ તારા પૂરા પાટિયા દોયડો કરવા માટે તારા નાટક તારે
હા, એ કશો વાંધો યુવાનો પૂરા પાટે દોડો કરી નાખો તો. નાટક તો હું બધો કરે, પણ એવાનો ડોળો કરી નાખો, હલવી નાખો બે વ્યવહાર ભાઈ ઘણા ઘરના નોમ ઘર પગ ના મેલવા જોઈએ બે જણા.
તારા આપણા ઘેર કદી ઉઘરાણી આવે કે
હા, હવે હું એવું કરી નાખો તો નાટક તો બધો કરે પાછો.